તો કૈલાસબેન કંઈક બોલો મિત્રોને.
કઈ બોલ, મારે બાંધવાનું થઈ ગયું આગળ.
કોને હારે?
બાબા.
બાપા બાજી. હાય ગાઈસ, તો હું જઈ રહ્યો છું અત્યારે Una અને સામતેર બાજુ પહોંચવા આવી ગયો છું. તો કેમ છો YouTube family? I hope કે તમે બધા મજામાં હશે. તો સરસ મજાનું સવાર થઈ ગયું છે ને કૈલાસબેન અમરો બારીએ શું કરો? જોઈ લે બારીએ બાલ્કોની. શું કહેતા હોય તમે ક્યાં? કૈલાસબેન કૈલાસબેન જો ઘરનું કામ કરે છે આજે, અને અમે પહેલાની જેમ ફરી ફરી વાર અમારા વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યા છે.
હાળી વાળ, હાળી વાળ, હાળી વાળ.
ફરી વાર ફરી વાર. તો હું બપોર પછી પાછો જવાનો છું Una, કેમ કે મારે થોડુંક કામ છે. નક્કી નથી, સો ટકા તો નક્કી નથી, પણ દસ ટકા પાકું જ છે કે જવાનું છે. કા કૈલાસબેન?
હમ દસ ટકાની વીસ ટકા નથી.
કૈલાસબેનની આઈડીમાં દસ કે થઈ ગયા છે ને, એના માટે હું ફટાકડા વતન લેવા જાય.
પૈસા છે
તે તો મારી જિંદગીની પાછી પથારી ફેરવી નહીં.
ફટાકડા. પહેલી વાર જ ફેરવ્યું છે.
એવું છે. તો હાલો, તો આપણે હવે દસ કે થઈ જાય એના માટે તમને બધાને thank you. ને કૈલાસબેનના મોઢે પણ તમે સાંભળી લો એટલે તમને દુઃખ ના થાય.
Thank you.
હા,
દુઃખ થઈ ગયો હવે, એડા વધારે દુઃખ થઈ જાય. આ thank you
કૈલાસબેન હવામાં ઉડી જાય, કા કાંઈ દેખાતા જ નથી, કાંઈ દેખાતા જ નથી, એટલે આમાં કાંઈ ઉડી ક્યાં જાય અહીંયા શું રા એવું છે.
આ છું.
હા તો હાલો, તો દોસ્તો હવે નાસ્તો કરવાનો ટાઈમ છે, તમે નાસ્તો કરી લઈ. કૈલાસબેન ઘરનું કામ કરી નાખે અને કામ કરીને લે લે કાન બંધ કરી નાખે, મને કાંઈક બોલવાય નથી દેતી એમ તો.
તારું સાંભળ્યું બધા બીમાર થઈ જશે.
બીમાર તો હું ખુદ થઈ ગયો છું અત્યારે, હાલત એવી ખરાબ થઈ ગઈ ને. હું જાઉં છું અત્યારે
પાકિસ્તાન.
નહીં, હું બપોર પછી જઈને તો પહેલા પહેલા આટલું દસ કેનો ફટાકડો ફોડવાનો છે ને લેતા આવું. તમે જમી લીધું અને કૈલાસબેન અહીં શું કરે?
ડીજે વગાડતી હતી પણ ડીજે તૂટી ગયું.
કૈલાસબેન ડીજે વગર થાય પણ ડીજે તૂટી ગયું.
હું પાન કી પીવું.
તમારો બાપા કીધી.
પાન પી. હું માણસો પાન કે પી લઉં. આ મારો છોકરો ડબલું,
તો હું હમણાં જવાનો છું Una, થોડુંક કામથી, થોડા પાંચ દસ મિનિટનો બ્રેક લઈ અને હું જવાનો છું Una.
આ મારો છોકરો દિલુ દિલુ એ આ દિલ્લો મારો છોકરો,
આ દુરિયા બાબા,
આ દુરિયા બાબા, અમારો છોકરો દિલુ.
આ દુરિયા બાપા, હા આ દુરિયા બાપા.
તો બન્યા આ તો કોમેડી અમારા ઘરમાં હાલતી જ રહી છે.
હા દિલુ.
રસ્તાનું થોડોક સીન લઈ લે, પછી પાછો વહી આવી, કંઈ ઝાઝું નહીં લે. તમારે થોડોક એક બે મિનિટનો ટાઈમ મળશે. ઉનાથી વહી આવી ખબર નહીં પડે.
તો અત્યારે હું વઢેરા બેઠો છું દોસ્તો, અને ગોવિંદભાઈની વાટે ઊભો છું. પછી અહીંથી જવાના છે આપણે Una. થોડોક સમય લેવું તમારો. અને વઢેરા નદી છે તો, અને હું બાપા સીતારામના મંદિરે બેઠો છું, દર્શન કરી લ્યો તમે પણ. તો અહીંથી હમણાં જવાનું છે થોડાક સમયમાં, રસ્તાનું થોડોક સીન લેશું, ત્યાં પહોંચીને ટાઈમ મળશે તો લેશું, ડાયરેક્ટ નગર ઘરે આવી જઈશું. હાય ગાઈસ, તો હું જઈ રહ્યો છું અત્યારે Una અને સામતેર બાજુ પહોંચવા આવી ગયો છું. શૂટિંગ લેવા જેવો ટાઈમ મળશે તો આપણે શૂટિંગ લેશું, બાકી મળશું હવે ઘરે જઈને. તો હું નીકળી ગયો છું અત્યારે ઘર તરફ, અને અત્યારે શું કહેવાય કે આઈફોન પાંચ ટકા ચાર્જિંગ વધ્યું છે, એટલે શૂટિંગ નહીં થાય મિત્રો. અને ઘરે જઈને મળીએ આપણે ચાર્જિંગ બાર્જિંગ કરીને. તો હું આવી ગયો છું દોસ્તો ઘરે, અને સાહેબ બને નાખું માં તો સાહેબ આ પી લઈ ને કૈલાસબેન તો અહીંયા ઘરનું કામ કરે છે અત્યારે. ને ફોનમાં આપણે તમને કીધું હતું પાંચ ટકા ચાર્જિંગ હતું, ત્યાં ત્રણ ટકા વધી છે. તો હું હવે ફ્રેશ બ્રેશ થઈ જાઉં, આરામ બારામ કરીએ થોડોક. ને વાગી ગયા છે આપણે ફીટ, હું ગયો હતો કેટલા વાગે? એક વાગે, એક વાગે ગયો હતો. તો કૈલાસબેન કંઈક બોલો મિત્રોને.
કઈ બોલ, મારે બાંધવાનું થઈ ગયું આગળ.
કોને હારે?
બાપા
બાપા રે બાદી? હે બાપા, કલી તમારા હારે બાદી?
બેટા મારે
હે કેમ?
મારે તે બે
હવે એ ભગવાન જાણે બાપા, એમાં શું હોય.
આ તો હવે કાંઈ કેવું નથી. તો દોસ્તો અંધારું ઘણું બધું થઈ ગયું છે અને હું નાથી આવી ગયો, ઘણું બધું અંધારું થઈ ગયું છે, ખાઈ લીધું છે. અને હવે આ બ્લોગને આપણે અહીંયા સુધી, કેમ કે હવે ઝાઝો બધો સમય થઈ ગયો છે, એડિટ બિડિટ કરવાનું તો એડિટ બિડિટ કરી દીધું છે. અને હવે આ વ્લોગ આપણે એન્ડ કરીશું. આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. સપોર્ટ કરવા માટે thank you so much. અને વ્લોગ જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. મળશું બીજા વીડિયો. દસ ટકા પાકું જ છે કે જવાનું છે. કાં કૈલાસબેન?
હમ દસ ટકાની વીસ ટકા નથી.
કૈલાસબેનની આઈડીમાં દસ કે થઈ ગયા છે ને, એના માટે હું ફટાકડા વતન લેવા જાય.
પૈસા છે.
તે તો મારી જિંદગીની પાછી પથારી ફેરવી નહીં.
પહેલી વાર જ ફેરવ્યું છે.
એવું છે. તો હાલો, તો આપણે હવે દસ કે થઈ જાય એના માટે તમને બધાને thank you ને કૈલાસબેનના મોઢે પણ તમે સાંભળી લો.